નમસ્કાર શહેરીજનો, રાજકોટના આંગણે ગુજરાતના ખૂણે ખૂણેથી પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોનો ત્રિદિવસીય તારીખ બાર તેર ચૌદ આત્મીય કોલેજમાં ઓર્ગેનિક ખેડૂત હાટનો મંગળ પ્રારંભ આજે કરવામાં આવ્યો છે, જેમાં જીસીસીઆઈ, આત્મીય કોલેજ અને નેચરલ નવરંગ નેચરલ ક્લબ આ ત્રણ સંસ્થાઓએ રાજકોટની પચાસ કરતા વધુ સંસ્થાઓને સાથે જોડીને ખેડૂતોને સીધો વેપાર કરવા માટેનું એક પ્લેટફોર્મ આપવાનું આ એક આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, મારે આપને એ કહેવું છે કે ખેડૂત રાઈ લઈને આવ્યો છે, કઠોળ લઈને આવ્યો છે, મસાલા પાક લઈને આવ્યો છે, અનાજ પાક લઈને આવ્યો છે, શાકભાજી, તેલીબિયા, ફળ ફળાદી, વિવિધ પ્રોસેસો, ઘઉંના પોક, કોઠીમાની કાતરી જેવી વિચરાતી વાનગીઓ લઈને અનેક એવી વસ્તુઓ લઈને આવ્યો છે જ્યાં આપને વિવિધતા મળી રહેશે, આપને એક નવો માધ્યમ મળી રહેશે. અને મિત્રો, મારે ખાસ આપને કહેવું છે કે અહીંયા જે ખેડૂતો આવ્યા છે, કોઈ ઓર્ગેનિક લઈને આવ્યા છે, પોતાની ખેત પેદાશ લઈને આવ્યા છે, એ એટલા બધા પરીક્ષણમાંથી પાસ થઈને પછી અમને અહીંયા સ્ટોલ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે, જેમાં ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા અને એમની સમગ્ર ટીમ એમના માર્ગદર્શન નીચે સમગ્ર આયોજન જેમણે કર્યું છે અને રાજકોટની જનતાને સાચું ઓર્ગેનિકની એક પરખ કરવા માટેની પણ આ એક તક છે. આપને વિનંતી છે, એક વખત આત્મીય કોલેજમાં અવશ્ય મુલાકાત લેશો, ખરીદવા માટે નહીં પણ ખેડૂતોને સમજવા માટે, ખેડૂતોએ કરેલા પ્રયાસને, ખેડૂતો શું કરી શકે અને ખેડૂતોને હૂંફ આપવા માટે આપની વિનંતી છે કે એક વખત અવશ્ય આત્મીય કોલેજમાં આપ મુલાકાતી તરીકે આવશો. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, ભરત પરસા રાજકોટથી. અમારી ટીમ છેલ્લા પંદર વીસ વર્ષથી આ ગાય આધારિત ખેતીનો પ્રચાર કરતી હતી. હવે એનું સફળ પરિણામ મળી ગયું છે. આપ જોઈ રહ્યા છો કેટલા બધા સ્ટોલ છે, આવા મોટા મોટા બે ડોમ છે. ખેડૂતો એનો પોતાનો માલ લઈને આવ્યા છે અને હવે ખાસ ભૂખ થઈ ગઈ છે, તો સૌને ખાસ વિનંતી કરું છું, આપ પણ પધારો તેવી મારી વિનંતી છે.
નામ ડોક્ટર બીબી કાબરિયા. મેં લગભગ ત્રીસ વર્ષ સુધી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરઘડિયા ખાતે ફરજ બજાવેલ. પણ આજે જે સમય આવ્યો છે પ્રાકૃતિક ખેતીનો, આજે આપણે બધા જાણીએ છીએ સેન્દ્રિય ખેતી કઈ, ઘણા એમ કહેતા હોય ઓર્ગેનિક ખેતી છે, ઘણા કહેતા હોય પ્રાકૃતિક ખેતી. આ બધી વસ્તુ થોડી થોડી નજીક છે, પણ પ્રાકૃતિક ખેતી અથવા તો ઓર્ગેનિક ખેતી કે સેન્દ્રિય ખેતી દ્વારા તૈયાર થયેલ વસ્તુમાં કેટલી મીઠાશ છે, કેટલી એની સુગંધ છે, સોડમ છે. કોઈ પણ વસ્તુ આપણે જો લેશું આ વસ્તુ, તો એ વસ્તુ બીજી જે અત્યારે કેમિકલ આધારિત, કેમિકલને લીધે આપણે બધા જાણીએ છીએ પર્યાવરણના એટલા બધા પ્રશ્નો થાય છે, જમીન, હવા, પાણી જે બગડતું જાય છે, આ બધી જવાબદારી આપણી છે. અને આજે આવું સરસ માધ્યમ બનાવી અને ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા અને એમની ટીમે આ જે કાર્ય કર્યું છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. અને આખા રાજકોટના મોટા ભાગના માણસો આ મેળાની મુલાકાત લેશે. કઈ વસ્તુ ખરીદે એના કરતા એમનો કોન્ટેક્ટ નંબર જો ગ્રાહક સુધી પહોંચી જાય તો ભવિષ્યમાં એમને વિચાર આવશે કે આ ઓર્ગેનિક વસ્તુ આપણે લેવી જોઈએ. આ ખૂબ સારું એક પ્રયાસ છે.
આભાર.
સમજતા જ નથી આ.
વધારે ક્યારે હોય?
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વેને નમસ્કાર.
હા,
Rajkot માં શુક્ર, શનિ, રવિ તારીખ બાર, તેર, ચૌદ એપ્રિલને આજે આત્મીય કોલેજની અંદર સંપૂર્ણ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી એટલે ઓર્ગેનિક પ્રોડક્ટનું, એટલે અનાજ, કઠોળ અને શાકભાજી જેવા તેલબિયા સહિત એક સરસ આયોજન કરેલું છે.
હા તો હાલો, એક દી આવી ચાલો, ભલે આવી ચાલો. હું ફોન કરીશ તમને. આ કૃષિ મેળામાં ચાલો છું.
તો એમાં Rajkot ની જનતાને ફેમિલી ડોક્ટરની જગ્યાએ ફેમિલી ખેડૂત બનાવવાનો મોકો છે.
હે,
તો દરેક લોકોને વિનંતી છે કે ખેડૂતો પાસે વધુમાં વધુ આવી અને તેના નંબર લઈ અને એના ફાર્મ આવે છે, એક ફરવાલાયક સ્થળ બને અને કાયમ માટે અહીંયાથી ખરીદી કરી આપણો આખો પરિવાર પૈસા કમાવાના બદલે જો પરિવારને આપણે નિરોગી રાખવા મહેનત કરશું તો પૈસા આપોઆપ મળશે.
ના ના નથી આવ્યો. હા હા, ભલે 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 ભલે.
એટલે દરેક લોકોને વિનંતી છે કે આ સ્ટોલની અચૂક મુલાકાત લે. નમસ્કાર.